આ પોલિયોની છેલ્લી બૂંદ કોણ આવી નવી? ઓકે, તો ચલો મારા નાના ભૂલકાઓ, આજે આ સ્કૂલમાં અને તમારા ક્લાસમાં મારો પહેલો દિવસ છે, બરાબર? તો સૌથી પહેલા આપણે જાણીશું તમારા બધાના નામ અને તમારા બધાની પસંદ, બરાબર ને? તો આપણે સૌથી પહેલા શરૂઆત કરીશું બેટા તારાથી. તારું નામ કે અને તને શું પસંદ છે એ કે. સાહેબ, મારું નામ છે મદન અને મને તો બરફી બહુ પસંદ છે. અચ્છા અચ્છા, મદન નામ છે ને બરફી બહુ પસંદ છે, ખૂબ સરસ ખૂબ સરસ બેટા. પછી તું બોલ બેટા, તારું નામ અને તારી પસંદ. સાહેબ, મારું નામ છે કલ્લુ અને મને બરફી તો બહુ ગમે છે. અરે વાહ ભાઈ વાહ, તને બરફી બહુ પસંદ છે, ખૂબ સરસ ખૂબ સરસ હો બેટાઓ. એક વાત કહું, મને બરફી તો આરી બહુ પસંદ છે, એટલે આપણે બધા લાગે છે એક જ બિરાદરીમાં આવીએ છીએ. આ ટોપિક ઉપર આપણે પછી વાત કરીએ, હવે કોનું બાકી છે? હા બેટા, તારું નામ કે અને તારી પસંદ પણ કે. સર, મારું નામ છે બરફી. હે, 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 મ- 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 મતલબ તમે બે જણા આ આ બરફીની વાત કરો છો? તમે બે આ બરફી બહુ પસંદ છે? હા સર, દિલો જાનથી બહુ પસંદ છે. તું બરફી ને હું બફેલો. આ, બ- બ- આ- આ- આજે ને આજે રાજીનામું મૂકી દેવું પડે, હોય આપણું કોમ નહીં.